ઇસ્લામાબાદ કોર્ટમાં ભયાનક બોમ્બ વિસ્ફોટ, 12ના મોત. જિલ્લા અને સત્ર ન્યાયાલય પરિસરમાં થયેલા એક શક્તિશાળી બોમ્બ વિસ્ફોટમાં ઓછામાં ઓછા 12 લોકોના મોત થયા છે અને 27થી વધુ લોકો ઘાયલ થયા છે. આ ઘટના બપોરે લગભગ 12:39 વાગે બની હતી, જ્યારે પરિસર વકીલો, અરજદારો અને સામાન્ય નાગરિકોથી ગીચ હતું. પ્રારંભિક અહેવાલોમાં વિસ્ફોટના કારણ અંગે મિશ્ર માહિતી મળી રહી હતી, જેમાં કાર દ્વારા કરાયેલ આત્મઘાતી હુમલો અથવા સિલિન્ડર બ્લાસ્ટની શંકા વ્યક્ત કરવામાં આવી હતી. પાછળથી પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવીએ પુષ્ટિ કરી કે તે એક આત્મઘાતી હુમલો હતો. આ વિસ્ફોટ દિલ્હીમાં થયેલા બોમ્બ ધડાકાના બીજા જ દિવસે થયો છે, જેના કારણે સોશિયલ મીડિયા પર અનેક અટકળો અને આરોપોનો મારો શરૂ થયો છે. ઘણા નેટીઝન્સ દાવો કરી રહ્યા છે કે આ હુમલો પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ આસિમ મુનીર દ્વારા રચાયેલ એક ફોલ્સ ફ્લેગ ઓપરેશન હતું. આ દાવાઓ અનુસાર આ હુમલો દિલ્હી હુમલા બાદ ભારતીય સશસ્ત્ર દળોના સંભવિત પ્રતિશોધથી બચવા અને આંતરરાષ્ટ્રીય સહાનુભૂતિ મેળવવાના હેતુથી કરવામાં આવ્યો હતો. પાકિસ્તાન સરકારે જો કે કોઈ પણ પુરાવા વિના આ હુમલા પાછળ ભારત અને અફઘાન તત્વોનો હાથ હોવાનો આરોપ લગાવ્યો છે. આ ઘટના બાદ ઇસ્લામાબાદમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. હજુ સુધી કોઈ પણ આતંકવાદી સંગઠનને આ હુમલાની જવાબદારી સ્વીકારી નથી. ભારત સરકારે પાકિસ્તાનના આરોપોને પાયાવિહોણા ગણાવીને ફગાવી દીધા છે અને કહ્યું છે કે પાકિસ્તાન પોતાની આંતરિક સમસ્યાઓથી ધ્યાન હટાવવા માટે આવા આરોપો લગાવી રહ્યું છે. આ ઘટનાએ બંને દેશો વચ્ચેના તણાવમાં વધુ વધારો કર્યો છે.